Welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે એકદમ નરમ, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા ગણપતિ બાપાનો પ્રિય પ્રસાદ ukadichemodak મારી રીતથી બનાવીશું. જો તમે આ રીતથી મોદક બનાવશો તો મોદક ના ફાટશે, ના તૂટી જશે કે ના તેમાં ક્રેક્સ પણ આવશે. એકદમ સોફ્ટ મોદક તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો તમને જો રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પાનું નામ લઈને આજે આપણે તેમનો પ્રિય પ્રસાદ બનાવવાની શરૂઆત કરી લઈએ. તો તેના માટે પહેલાં આપણે એક ફિલિંગ્સ બનાવીને રેડી કરીશું. તો ગેસ પર કઢાઈ ગરમ કરી તેની અંદર 1 ચમચી દેશી ઘી એડ કરીશું. તેની સાથે એક વાટકીનું માપ લઈ તેની અંદર લીલું નાળિયેરને પીસીને મેં અહીંયા એડ કર્યું છે. તમે આ જે લીલું નાળિયેર છે તેને છીણીને પણ લઈ શકો છો. તો 1 મિનિટ જેવું લીલા નાળિયેરને ઘી સાથે થોડું રોસ્ટ કરી લઈશું, વધારે નહીં કરીએ. તો અહીંયા મેં થોડા ડ્રાય ફ્રૂટ્સ કટ કરીને એડ કર્યા છે, બદામ અને કાજુ એડ કર્યા છે. તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો. હવે મેં અહીંયા એક વાટકી ભરીને કોપરાનું છીણ લીધું છે, તો તેની સાથે અડધી વાટકી જેટલો ગોળ એડ કર્યો છે. ગોળને મેં કટ કરીને એડ કર્યો છે. તમે જે પ્રમાણે કોપરાનું છીણ લો, એટલે કે લીલા નારિયેળને પીસીને લો, એ પ્રમાણે તમારે ગોળ એડ કરવાનો છે. હવે 2થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર આ ગોળને આપણે કૂક કરી લેવાનો છે. ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. હવે તેની અંદર થોડી ખસખસ એડ કરી છે અને ઇલાયચી પાવડર પણ એડ કરી દીધો છે. બસ ખાલી આ બધી જ વસ્તુ એકસાથે મિક્સ થાય ત્યાં સુધી મિક્સ કરી મિક્સર રેડી થઈ ગયું છે, તેને સાઈડ પર મૂકીશું. હવે એક કઢાઈ મૂકીશું અને તેની અંદર જે વાટકીથી આપણે ગોળ અને જે નારિયેળનું છીણ લીધું હતું તે જ વાટકીથી એક વાટકી પાણી, એક વાટકી દૂધ એડ કરીશું અને 1 ચમચી ભરીને તેની અંદર આપણે ઘી એડ કરી દેવાનું છે. અને હવે જે આ દૂધ અને પાણી એડ કર્યું છે તેને એક બોઇલ આવે ત્યાં સુધી મિક્સ કરવાનું છે. થોડું સેંધા મીઠું પણ એડ કર્યું છે, જેનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે મિક્સ કરી તમે જોઈ શકો છો કે એક બોઇલ આવી ગયો છે. તો હવે આપણે ગેસની જે ફ્લેમ છે તેને બંધ કરી દેવાની છે અને તે જ વાટકીના માપથી 2 વાટકી ચોખાનો ઝીણો લોટ એડ કરી દેવાનો છે અને ગરમ ગરમમાં તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. દૂધ રૂમ ટેમ્પરેચરવાળું હોય તેવું જ એડ કરવાનું છે. હવે ગરમ ગરમમાં એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે.
લોટને. તો આ પ્રોસેસ જ્યારે દૂધ અને પાણીમાં એક બોઇલ આવી જાય પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધા પછી કરવાની છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી એકદમ સારી રીતે લોટને મિક્સ કરી લેવાનો છે. તો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ઢાંકણ બંધ કરી તેને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી લોટ એકદમ સારી રીતે ફૂલી જાય એટલા માટે. તો અહીંયા 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને લોટને ફરી એકવાર એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. અને મિક્સ કરી લીધા પછી વાટકીથી તેને એકદમ સારી રીતે સ્મૂથ કરી લઈશું, કેમ કે લોટ ગરમ ગરમ જ છે અને આ જે બધી પ્રોસેસ છે એ ગરમ લોટમાં જ કરવાની છે. તો એકદમ સારી રીતે લોટને સ્મૂથ કરવાનો છે. તો તમારી જે સમસ્યા છે કે ક્રેક્સ આવી જાય છે, એનું કારણ એ છે કે લોટ તમે એકદમ સારી રીતે સ્મૂથ અને સોફ્ટ નહીં કર્યો હોય તો આ સમસ્યા આવશે. એટલા માટે લોટને એકદમ સારી રીતે હાથની મદદથી હવે સ્મૂથ કરી લેવાનો છે. જો એકદમ સરસ લોટ સ્મૂથ હશે તો શેપ પણ એકદમ પ્રોપર આવશે. તો તેના માટે લોટમાં થોડું ઘી અથવા તો પાણીના છાંટા એડ કરીને લોટને એકદમ સરસ સ્મૂથ આપણે બનાવીને રેડી કરી લેવાનો છે. તો અહીંયા લોટને મેં એકદમ સારી રીતે સ્મૂથ કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આ જે લોટ છે એ સુકાઈ ના જાય એટલે તેના પર એક કપડું નાખી દેવાનું છે અને જેમ જેમ જરૂરત લાગે એટલો પોષણ લેવાનું છે અને બાકીનો જે લોટ છે તેને આ રીતે ઢાંકીને જ આપણે રાખીશું, જેથી લોટ છે એ સુકાઈ ના જાય. તો થોડું પોષણ લઈશું અને અહીંયા અમે મોદકનું મોલ્ડ લઈ લીધું છે, તમને ઓનલાઈન આસાનીથી મળી જશે. તો મોલ્ડમાં થોડો ડો એડ કરીશું અને આ રીતે જેમ તમે જોઈ રહ્યા છો તેમ પ્રેસ કરીને વચ્ચે આપણે જે ફિલિંગ્સ બનાવી છે તે ભરવા માટે એકદમ સારી રીતે આંગળીની મદદથી આ રીતે પ્રેસ કરી લઈશું અને એક જગ્યા બનાવી લઈશું અને તેની અંદર આપણે જે બનાવેલી ફિલિંગ્સ છે તે એડ કરી દેવાની છે અને ઉપરથી થોડો ડો એડ કરીને બંધ કરી દેવાનું છે. આ રીતે જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો આ જ રીતથી આપણે modak બનાવીને રેડી કરી લેવાના છે. બધા જ modak એકદમ સરસ આસાનીથી બનીને રેડી થઈ જાય છે. તો આપણે હવે મોદકના મોલ્ડને ખોલી લઈશું અને મોદકને બહાર કાઢી લઈશું. તો એકદમ perfect modak બનીને રેડી થયા છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતથી બધા જ modak આપણે પહેલાં બનાવીને રેડી કરી લેવાના છે. તો અહીંયા હું તમને બીજું પણ એક modak બતાવી રહી છું. તો આ રીતથી મેં અહીંયા બધા જ modak બનાવીને રેડી કરી લીધા છે. Modak બનીને રેડી થઈ ગયા છે. તો હવે modak પરફેક્ટલી હજુ બન્યા નથી, આપણે આગળની પ્રોસેસ જોઈશું. તો અહીંયા મેં સ્ટીમરની થાળીને ઘીથી એકદમ સારી રીતે ગ્રીસ કરી લીધી છે અને આપણે જે નારિયેળનું પાન આવે તેનો ઉપયોગ કરવાનો છે, પણ મારી પાસે નહોતા તો મેં નાગરવેલના પાન આ રીતે તેને ડીશ પર પાથરી દીધા છે. તમે તેની જગ્યા પર કોટનના કપડાનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી પાસે જે પણ હોય તેનો ઉપયોગ કરીને આ જે મોદક આપણે રેડી કર્યા છે તેને સ્ટીમ કરી શકો છો. મેં અહીંયા નાગરવેલના પાન લીધા છે. નાગરવેલના પાનને પણ ઘીથી એકદમ સારી રીતે આપણે ગ્રીસ કરી લેવાના છે, જેથી મોદક એકદમ સરસ સોફ્ટ બનીને રેડી થાય ફ્રેન્ડ્સ. એટલા માટે તો એકદમ સરસ પાનને પણ મેં ગ્રીસ કરી લીધા છે. હવે જે મોદક આપણે બનાવીને રેડી કર્યા છે તેને આ પાન પર ગોઠવી દઈશું અને હવે તેને સ્ટીમ કરી લઈશું. તો મોદક સ્ટીમ કરવા તમે મૂકો તો ખાસ વાતનું ધ્યાન રાખવું કે પાણી જ્યારે ઉકળે પછી જ મોદકને સ્ટીમ કરવા માટે મૂકવાના. જો તમે ઠંડામાં સ્ટીમ કરવા મૂકશો તો તે ફાટી જશે. હવે ઢાંકણ ઢાંકી તેને 10થી 12 મિનિટ માટે એકદમ સરસ મોદકને આપણે સ્ટીમ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મોદક સ્ટીમ થયા છે, કંઈથી પણ ફાટ્યા પણ નથી, તૂટ્યા પણ નથી કે ક્રેક્સ પણ નથી આવી. એકદમ પરફેક્ટ મોદક બનીને રેડી થઈ ગયા છે. તો ખાસ વાતનું ધ્યાન એ રાખવું તમારે કે ઠંડા પાણીમાં મોદકને સ્ટીમ થવા માટે નહીં મૂકવાના, નહીં તો ક્રેક્સની સમસ્યા થઈ શકે છે. જ્યારે પાણી ઉકળે ત્યારે જ મોદકને સ્ટીમ થવા માટે મૂકજો અને એકદમ પરફેક્ટ મોદક રેડી થશે. તો ગણપતિ બાપાને એકદમ ટ્રેડિશનલ રીતે આ રીતે ગરમ ઘીથી મોદકને સર્વ કરવામાં આવે છે, તેમને પ્રસાદમાં આપવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસીપી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. ટ્રાય કરો તો તમારા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. Thanks for watching. આવજો.